ઓબેન ઇલેક્ટ્રિક બે હજાર છવ્વીસમાં સમગ્ર ગુજરાતમાં દસ નવા શોરૂમ ખોલશે અને પૂરા ભારતમાં ગ્રાહકો સુધીની પહોંચવા વર્ષાંત સુધીમાં સમગ્ર દેશમાં એકસો પચાસ શોરૂમ ખોલવાનું ઓબેન ઇલેક્ટ્રિકનું લક્ષ્ય છે. ભારતના સ્વદેશી, સંશોધન અને વિકાસ સંચાલિત ઇલેક્ટ્રિક મોટરસાયકલ ઉત્પાદક ઓબેન ઇલેક્ટ્રિક દ્વારા આજે ગુજરાત માટે તેની વિસ્તરણ યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે, જેમાં બે હજાર છવ્વીસમાં અમદાવાદ અને વડોદરા, સુરત, રાજકોટ અને જામનગર સહિતના મુખ્ય શહેરોમાં દસ નવા શોરૂમ અને સર્વિસ સેન્ટર ખોલવામાં આવશે. આ વિસ્તરણ ઓબેન ઇલેક્ટ્રિકના આગામી પેઢીના શહેરી પરિવાહક રોર એ સિગ્માને ગ્રાહકોના મજબૂત પ્રતિસાદને પગલે થયું છે, જે પરફોર્મન્સ, વિશ્વસનીયતા, સ્માર્ટ સુવિધાઓ અને સ્પોર્ટી ડિઝાઇન શોધી રહેલા દૈનિક રાઇડર્સમાં પ્રાથમિક પસંદગી તરીકે ઉભરી રહ્યું છે. ઓબેન ઇલેક્ટ્રિક હાલમાં અમદાવાદના મેમનગરમાં એક શોરૂમ ચલાવે છે, જેમાં પ્લેટિનમ પ્રમાણિત ટેકનિશિયનો સાથે ઓબેન કેર સર્વિસ સેન્ટર છે. કંપનીની વધતી જતી રિટેલ હાજરી સમગ્ર ભારતના ગ્રાહકો માટે પ્રીમિયમ કમ્યુટર ઇલેક્ટ્રિક મોટરસાયકલ સરળતાથી સુલભ બનાવવાની તેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે. રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા, અમદાવાદ.
મારું નામ સાગર ઠક્કર છે. હું ઓબનનો કો ફાઉન્ડર છું. આ અમારું વ્હીકલ છે રોર ઇઝી સિગ્મા, જે ચાર કલર્સમાં અવેલેબલ છે અને બે બેટરી પેક વેરિયન્ટમાં અવેલેબલ છે, ફોર પોઈન્ટ ફોર અને three point four. Full charge પર four point four one forty કિલોમીટર્સની true range આપે છે અને three point four one twenty કિલોમીટર્સની true range આપે છે. પ્લસ ગાડી ninety five kilometers per hour સુધી જઈ શકે છે. ઝીરો ટુ ફોર્ટી કિલોમીટર્સ ત્રણ સેકન્ડમાં જાય છે. સર્વિસ અહીંયા શોરૂમમાં જ અવેલેબલ છે. પ્લસ બીજું શું કહું?
અમદાવાદમાં કેટલા સેન્ટરોમાં?
હા, તો અમદાવાદની અંદર આ પહેલું સેન્ટર છે અમારું. અમે લોકો પ્લાન કરી રહ્યા છે બીજા ત્રણ સેન્ટર ખોલવાનું અમદાવાદમાં, પ્લસ રાજકોટ, જામનગર, સુરત, બરોડામાં બી અમારા શોરૂમ્સ આવી રહ્યા છે.
અચ્છા, ઓફલાઈન અને ઓનલાઈન બંનેનું વેચાણ છે, તો ઓનલાઈનના કયા કયા પ્લેટફોર્મ પર આનું વેચાણ થાય?
ઓનલાઈનમાં ફ્લિપકાર્ટ અને અમેઝોન બંને પર અમે અવેલેબલ છીએ.
ઓફલાઈનમાં અત્યારે?
એમાં સર્વિસીસ કેવી રીતે તમે પૂરી પાડશો?
સર્વિસીસમાં ઓનલાઈન તમે બુક કરાવો ગાડી, તમારે શોરૂમ પર આવીને ડિલિવરી લેવી પડે અને સર્વિસ બી તમને જે નજીકનું સર્વિસ સેન્ટર છે ત્યાં મળી રહેશે. અમારી સ્ટ્રેટેજી એવી છે કે અમે શોરૂમ ખોલી એ દિવસે જ સર્વિસ સેન્ટર ખોલી દેતા હોઈએ છીએ કે તો કસ્ટમરને કોઈ એવો સર્વિસ રિલેટેડ પ્રોબ્લેમ ના આવે.
મેન્યુફેક્ચરિંગ આપણો પ્લાન્ટ ક્યાં છે?
મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ અમારો બેંગ્લોરમાં છે.
અચ્છા, ઓફલાઈન.